સમાચારોની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદના નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડમાં સાંજે સાડા ચાર વાગે પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અમદાવાદ, મહેસાણા અને Gandhinagar railway urban development, road in building અને રેવન્યુ સહિતના વિવિધ વિભાગોના કુલ બાવીસ જેટલા પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. સાબરમતીથી કટોસણ રોડ ટ્રેન અને કાર લોડેડ ટ્રેનને વડાપ્રધાન દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. તો વડાપ્રધાન મોદી દ્વારા બે હજાર આઠસો એક કરોડના લોકાર્પણ અને બે હજાર છસો છોતેર કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રેલવે પ્રોજેક્ટ અંતર્ગત મહેસાણાથી પાલનપુરની પાસઠ કિલોમીટરની રેલ લાઇન ડબલિંગ અને બેચરાજીથી રણુજા સુધી ચાલીસ કિલોમીટરની રેલ લાઇનના ગેજ કન્વર્ઝેશનનું લોકાર્પણ કરવામાં આવશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે, નિકોલમાં આવવાના છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
જી, જે વડાપ્રધાન છે જે આજથી છે તે બે દિવસ છે તે ગુજરાતના મુલાકાતે છે અને ચાર વાગે છે તેઓ એરપોર્ટ આવશે અને એરપોર્ટથી તેઓ હરિદર્શન ચાર રસ્તા થઈને જે સભા ગ્રાઉન્ડ છે, જે નિકોલનું જે સભા ગ્રાઉન્ડ છે ત્યાં પહોંચશે. તમે જોઈ શકો છો કે જે નિકોલમાં જ્યાં ખોડલધામ ગ્રાઉન્ડમાં જ્યાં સભા યોજાવાની છે, જ્યાં તંત્ર દ્વારા છે તે તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. અંતિમ ઘડીની જે તૈયારીઓ કહી શકાય તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. વિશાળ વોટરપ્રૂફ ડોમ છે તે બનાવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો વડાપ્રધાનના જે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં આવશે. તમે જોઈ શકો છો કે વિશાળ ડોમ કહી શકાય, લગભગ એક લાખ જેટલા લોકો છે તે બેસી શકે તેવો જે વિશાળ ડોમ છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. તો સાથે એલઈડી સ્ક્રીન, વિવિધ જગ્યાએ એલઈડી સ્ક્રીન પણ મૂકવામાં આવી છે, લાઇટિંગ અને પંખા પણ કરવામાં આવ્યા છે. પરંતુ જે સૌથી વિકટ પ્રશ્ન હોય જે તંત્ર માટે તો તે વરસાદ છે. વરસાદની આજે ભારે આગાહી આપવામાં આવી છે. આજે ભારે વરસાદની આગાહી છે ત્યારે જે ડોમ તો બનાવવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ડોમમાં છે તેમાં પણ જે પાણી છે તે પાણી જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે સભા નું જે સ્થળ છે ત્યાં વિવિધ જગ્યાએ આ રીતે જે પાણી છે તે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ ખુરશી પણ છે તે પલરેલી જોવા મળી રહી છે. તો જે નિકોલ જે નિકોલ વિસ્તાર છે જ્યાં વરસાદી પાણી ભરાતા જોવા મળે છે. આજે પણ જે વિવિધ વિસ્તારો છે જે સભા ગ્રાઉન્ડ સુધી પહોંચે છે, જે રોડ છે ત્યાં પણ જે પાણી છે તે પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા તમામ જે મશીનરી છે તે મશીનરી કામે લગાવી દેવામાં આવી છે. સમગ્ર સ્ટાફ છે તે નિકોલ વિસ્તારમાં ઉતારી દેવામાં આવ્યો છે. પરંતુ જો ભારે વરસાદ આવ્યો બપોર બાદ તો છે તે તંત્રને ક્યાંક ને ક્યાંક છે તે જે તકલીફ પડી શકે છે, કારણ કે જે આ વિસ્તાર છે તે વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા, વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે સમસ્યા જોવા મળે છે. અને જો ભારે વરસાદ આવ્યો તો જે પાણી છે તે પાણી ઝડપથી નહીં ઓસરે તો જે વડાપ્રધાનનો જે રોડ શો છે તે રોડ શોમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે તે ઊભી થઈ શકે છે. એટલે કે જે કહી શકાય કે જે તંત્ર માટે જે આજનો દિવસ છે તે મહત્વનો સાબિત રહેશે. સવારથી જ તમામ જે સ્ટાફ છે, જે સોલિડ વેસ્ટનો સ્ટાફ હોય, ઇજનેરનો સ્ટાફ હોય, રોડ બના રોડને લઈને જે સ્ટાફ હોય, બધા જ સ્ટાફ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ક્યાંય કાચું ન કપાય તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પરંતુ જો જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તે રીતે જો વરસાદ આવશે તો ક્યાંક ને ક્યાંક ચોક્કસ જે મુશ્કેલીનો જે સામનો છે તે સામનો કરવો પડી શકે છે. જી
જી, વડાપ્રધાન આવી રહ્યા છે, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે તેમની સાથે તે વિશેની શું માહિતી છે?
જી વડાપ્રધાન આવતા હોય એટલે સ્વાભાવિક રીતે જ જે વિવિધ શહેરોમાંથી જે લોકો છે તે લોકોને બોલાવવામાં આવ્યા છે. તો મુખ્યમંત્રી ઉપરાંત જે ગૃહમંત્રી, રાજ્યના ગૃહમંત્રી, અન્ય જે તમામ જે મંત્રીમંડળ છે તે મંત્રીમંડળ છે તે આજે નિકોલ ખાતે છે તે ઉપસ્થિત રહેશે. જી, નિકોલ જે એવો વિસ્તાર છે, નિકોલ, વિરાટનગર, અન્ય જે તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો અનેક સમસ્યાઓથી છે તે લોકો ત્રસ્ત છે. ત્યારે આ વખતે ખાસ વડાપ્રધાનનો જે કાર્યક્રમ છે તે પશ્ચિમ વિસ્તારને બદલે પૂર્વ વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે. જે પૂર્વ વિસ્તારનો જે આ વિસ્તાર છે, પૂર્વનો જે આ વિસ્તાર છે ત્યાં અનેક લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે, મહાનગરપાલિકાની જે ચૂંટણી આવી રહી છે તેને ધ્યાનમાં રાખીને આ વિસ્તારમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાનની જે સભા છે તે સભાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું છે તે માનવામાં આવી રહ્યું છે. રાતોરાત જે વિસ્તાર છે તે વિસ્તારની જે કાયાપલટ કરી દેવામાં આવી છે. વિવિધ જે પચીસ સર્કલો જે નિકોલ સુધી પહોંચે છે તે પચીસ જેટલા સર્કલોને જે લાઇટિંગથી રોશની થી શણગારવામાં આવ્યા છે, બેનરો લગાવવામાં આવ્યા છે, રોડ ચકાચક કરી દેવામાં આવ્યા છે. કહી શકાય કે જે નિકોલ છે તે નિકોલ એક એક સમયે જે વિસ્તાર સમસ્યાથી ત્રસ્ત હતું ત્યાં હાલ જે દુલ્હનની જેમ સમગ્ર જે વિસ્તાર છે તે વિસ્તાર શણગારવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જે વરસાદ છે તે મેઘરાજા છે તે શું કરે છે. જી.
જી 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 આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે.